નો આવે. જોગીદાસ ખુમાણ બારવટીયો વગડાની માલિપા નીકળ્યો સાહેબ, અને એક દહ બાર વર્ષની દીકરી ઢોરા ચારે છે એકલી હો વગડાની માલિપા, પ્રભુને ખોળે અને બગડતા ધમા ધમા ઘોડલી નીકળી અને દીકરીને જોઈ ગયો બારવટીયો અને નીચા નેણ ઢાળી. કોઈ દી બાપુ એને સ્ત્રીને સામે નજર નહોતી કરી જોગીદાસ ખુમાણે સાહેબ, કોઈ દી નહીં, કોઈ દી નહીં. એનું પ્રમાણ હું તમને આપું. પંદર વર્ષ પહેલા અમે ભોવાયા જોવા, જોરુભાઈ ખુમાણ અમારા ગુજરિયા દરબાર, અમે ભોવાયા જોવા ગયા ઉમરાળા. ત્યાં એ જોગીદાસ ખુમાણનું પાત્ર લઈને જે ભોવાયો આવ્યો ને એને હવારો હવાર બેનો સામે જોયું નહોતું સાહેબ. કલ્પના કરો, એનું પાત્ર ભજવનાર માણસ. આ તો હકીકત છે કે નીચા ને ઢાળી દીકરી પાસે જઈને જોગીદાસ ખુમાણે એટલું, દીકરી એકલી છો? હા એકલી છું ભાઈ. આજુબાજુમાં તમારા તારા પિતા, તારા કાકા, કોઈ મામા, મોટા ભાઈ કોઈ છે કે ના? કોઈ નથી, હું એકલી છું. કોઈ નથી? તો ના કોઈ નથી. એનું કારણ એ છે કે મારા માવતર તો મરી ગયા, મારા મામાનું ગામ છે ભાઈ, એના ઢોરા ચારું છું ને મોટી થાઉં છું. એમ નથી કીધું બેટા મેં તને. આજુબાજુમાં કાકા, ભાઈ, મોટા બાપા કોઈ ન હોય ને એકલી વગડામાં તું ઢોરા ચારશો તો તારી આબરૂની ઇજ્જતની તને બીક નથી લાગતી? હે કે તારી આબરૂની ઇજ્જતની બીક નથી લાગતી? અને સાહેબ અઢાર વર્ષની દીકરીએ જવાબ આપ્યો તો બીક શેની લાગે જોગીદાસ ખુમાણ? એને ખબર નથી આ જોગીદાસ ખુમાણ છે, શેની બીક લાગે? હે જોગીદાસ ખુમાણના બારવટા હાલે ત્યાં સુધી કોની તાકાત છે કે મારી ઊંચી આમે આંખ કરી હગે સાહેબ? અને એ જ ક્ષણે બાપુ એ જોગીદાસ ખુમાણ રોઈ પીડ્યો છે. મેઘાણી લખે છે, દડ દડ આંખમાંથી આંસુ મળ્યા પડવા અને હુરજ નારાયણ સામે પ્રાર્થના કરી કે હે હુરજ, મારું બારોટું હાલે ન આમાં હાલે એની મને પરવા નથી, ભાવનગર મહારાજ સમજે ન સમજે એની મને કોઈ પરવા નથી, પણ આવી દીકરીઓ મારી ઉપર વિશ્વાસ રાખીને ઢોરા ચારે છે ની એવી આબરૂ રાખજે સૂરજ નારાયણ, મારી ઇજ્જત રાખજે, મારા બાપ મારી આબરૂ રાખજે એવી છે. અને ભાવનગર તો ભાવનગર છે બાપુ. ભુજના ભુજ મહારાજને મારી સલામ છે, જુનાગઢ નવાબને સલામ છે, જામનગર જામ સાહેબને સલામ છે, પણ ભાવનગર ભાવનગર છે સાહેબ. અઢાર હે પાદરના ધણીની વાત કરું તો એક જ ભાવનગર રાજમાં બાપુ એક એવો નિયમ હતો કે પ્રજાના ઘરમાં ચોરી થાય તો રાજને જાણ કરવાની બસ, કે અમારા ઘરમાંથી આટલી ચોરી થઈ, તો રાજ ચોરને પકડી દે સાહેબ. ગઢવી સાહેબ, રાજ ચોરને પકડી દે અને રાજ તરફથી ભરપાઈ કરવામાં આવે સાહેબ. બીજો ત્રીજો રસ્તો જ નહીં. તમારે મહારાજને કહી આવવાનું, દરબારગઢમાં ભાવનગર મહારાજાને કહી આવવાનું.
પણ એ તો રાજાશાહીમાં નિયમ હતો. પણ મારે જે વાત કરવી છે તો ચોપન પંચાવનમાં જે દેશ આઝાદ થઈ ગયો સુડતાલીસ અડતાલીસમાં અને દેશ સ્વતંત્ર થઈ ગયો અને મહારાજા કૃષ્ણકુમાર સિંહજી તેથી મદ્રાસમાં ગવર્નર તરીકે હતા. અને એ દરમિયાન ભાવનગરની પાસે ટાણા ગામ, ટાણા ગામના ખેડૂતના કોક બળદ ચોરી ગયું, બળદ ચોરી ગયું અને એને ખબર પડી કે મારા બળદ કોક લઈ ગયું. એટલે એને ખબર કે આપણે ભાવનગર મહારાજાને કહીએ કે અમારા બળદ ચોરાઈ ગયા. હવે એને ખબર નથી દેશ આઝાદ થઈ ગયો, દેશ સ્વતંત્ર થઈ ગયો, રાજાશાહી ખતમ થઈ ગઈ, પણ હવે અટાણે ઘણાને ખબર નથી તો તે દી તો ક્યાંથી હોય છે? હે, અટાણે ક્યાં કોઈને ઘણાને ખબર છે સાહેબ? હે, અને ગયો ભાવનગર હો, ભાવનગર બાપુને મારે મળવું છે, મહારાજને મારે મળવું છે. તો કઈ તો મદ્રાસ છે, મદ્રાસ મદ્રાસ ગયો સાહેબ ટ્રેનમાં બેહીને અને મુલાકાત માગી ગવર્નર તરીકે કૃષ્ણકુમાર સિંહજીની. અને મુલાકાત માગી અને મુલાકાત આપી ભાવનગર મહારાજાએ કે આવવા દ્યો એને. આવ્યો એટલે મેલા ગેલા લુગડા ટ્રેનમાં બેહીને ગેલો બિચારો, હાથ જોડીને કે બાપુ જય માતાજી. તો કે જય માતાજી. શું આવ્યા, જાત્રા કરવા આવ્યા આ બાજુ? તો કે ના ના બાપુ, જાત્રા કરવા નથી આવ્યો, તમારી પાસે જ આવ્યો છું. અરે અહીંયા આવવાનું કારણ? બાપુ મારા બળદ ચોરી ગયું કોક. હે કે મારા બળદ કોક લઈ ગયું. ભાવનગર મહારાજ તો સમજણનો હિમાળો કહેવાય ને બાપુ, એને ટ્યુબલાઇટ થઈ ગઈ કે આ માણસને ખબર નથી કે દેશ આઝાદ થઈ ગયો, રાજાશાહી ખતમ થઈ ગઈ, વર્ષો વ્યા ગયા, તોય બિચારો આવ્યો છે. પણ ખુલાસો ન કર્યો અને બળદ લઈ ગયા તો કે આલે એટલા રૂપિયા, બીજા બળદ લઈ લઈ જાય. એ ભાવેના સાહેબ, એ ભાવેના, એ ભાવનગર. હે, અને બહુ જાણીતી વાત, પણ મને પાકી થાય, મને પાછી ગમે એટલા ખાતર કહું છું કે ભાવનગર મહારાજ બગીચામાં બેઠાલા અને બગીચામાંથી ગરીબ માણસ નીકળેલો, ભૂખ બહુ લાગેલી, એટલે વિચાર કર્યો કે બોરડી પાકલ છે ને પાણો મારું અને થોડાક બોર પડે તો હું બોર ખાઈને દિવસ કાઢી નાખવી. માર્યો પાણો, બોર તો ખર્યા પણ પાણો બોરડીમાંથી છટકીને ભાવનગર મહારાજ જ્યાં બગીચામાં હવા ખાવા બેઠા એના ખોપરામાં માથો ગયો, માથા માથામાં પાણો ગયો અને લોહીની શેડ છૂટી. અને પછી પછી માણસો દોડ્યા, પકડી લ્યો, પકડી લ્યો, પકડી લ્યો. બોર વીણતો તો ત્યાંથી પકડી લઈ આવ્યા ભાવનગર મહારાજ પાસે. અને ભાવનગર મહારાજે એટલું કીધું, પાણો તે માર્યો? ધ્રુજતો ધ્રુજતો કે હા બાપુ મેં માર્યો. શું કામ માર્યો? બાપુ પેટમાં ભૂખ બહુ લાગીને ખાવા કંઈ નહોતું, તો પાકલ બોરડી જોઈ મને એમ થયું એક પાણો મારું તો થોડાક બોર પડે અને એ બોર ખાઈને દિવસ કાઢી નાખું. બોર પડ્યા? હા બાપુ, એ ખોબો એક બોર પડ્યા. એમ તો કે હા. માણસને હુકમ કર્યો, ખોબો ખોબો એક ચાંદીના રૂપિયા માણસને આપો.
હે, ખોબો ચાંદીના રૂપિયા માણસને આપો. કે પણ બાપુ તમને પાણો લાગ્યો, લોહી નીકળ્યા અને તમે રૂપિયા આપવાની વાત કરો તો કે ઝાડવાને પથ્થર મારે ઝાડું ખાવા માટે ફળ દેતું હોય તો હું તો ભાવનગરનો રાજા છું, ગોહિલવાડનો ધણી છું, હું હું કાંઈ ન દઉં તો મારી જણનારીનું ધાવણ લાજે સાહેબ. એ ભાવનગર મહારાજના વખાણ કરવા કે જોગીદાસ ખુમાણના બારવટાના વખાણ કરવા સાહેબ? એનો એક પ્રસંગ કહું આપને સાહેબ, આગળ વાત કરતા પહેલા. જોગીદાસ ખુમાણ અને ભાણ ખુમાણ ડુંગર ઉપર બેઠેલા બે સાહેબ. હમ નાવલી નદી ને કાંઠે સાવરકુંડલા અને નાવલી, કુંડલા અને સાવરકુંડલા, એમાં કયું ગામ દેવું એનો વાંધો ભાવનગર મહારાજને પડેલો. અને ડુંગર ઉપર છીપુર ઉપર બેઠા હતા. એમાં રગડા નામના માણસે આવીને એટલું કીધું, જોગીદાસ ખુમાણ આજ મોકો છે બરાબર. કે શું મોકો છે? કે ભાવનગર મહારાજના ઘરેથી મહારાણી દળવે જાત્રા કરવા જાય છે અને દાદબાન દાદબા ને નાનબા બે દીકરા ખોળામાં બેઠા છે, આજ બેયને પૂરું કરીને તો તારું વેર હમટું વળી રહીએ. હવે સાંભળજો મિત્રો, હું તો વર્ષોથી આ વાતો કરું છું, તમે સાંભળો છો તોય ગમે છે, કારણ હોનાને કોઈ દી કાટ ન લાગે સાહેબ. આ હોનું છે. થોડુંક વોલ્યુમ આપજો દીપુભાઈ, થોડું થોડું વોલ્યુમ, થોડું વોલ્યુમ. બે દીકરાને થોડું ઓછું કરો, બે દીકરાને પૂરા કરીને તારું વેર વેર વળી દે. જો વધારે લાગતું હોય તો ઓછું કરી નાખજો. હા, સ્વીટ સ્વીટનેસ રહેવી જોઈએ. જોગીદાસ ખુમાણ ભાણ ભાણ ખુમાણને કે ભાણ જોતા રગડો આવી સલાહ દે, અહીંયા આવ્યો ઠેઠ રગડા, વેર તો મારે ભાવનગર મહારાજ હાર્યા છે, નાની બા બેન તો મારી બેન કહેવાય, એના ખોળામાં રમતા કુંવર છે ને એ તો મારા ભાણેજણા કહેવાય, એને મારું તો તો રવ રવ નરકમાં જાઉં. રગડા કોઈ દી બોલીશમાં આવું. આ એક એના સામે ચડેલો બારવટીયો ઈ બોલે છે સાહેબ. અને રગડાએ કીધું તો તારા ભાગમાં ડુંગરમાં રખડવાનું ભાઈ માંડ્યું છે, અમે હમણાં પૂરું કરી અને બધું વેર વાળશું, તો કે તને વેલડા પાસે ફરકવા ન દઉં. જો રગડા રગડાને મારીને તગડી મૂક્યો અને દેકારો છૂટ્યો અને નાની બાબેન વેલડામાં ધ્રુજવા મીડ્યા. કોણ? જોગીદાસભાઈ આવ્યા, જોગીદાસ ખુમાણ આવ્યા, ધ્રુજવા મીડ્યા, મારું શું થાય છે, મારું શું થાય છે, ઓહો હવે શું કરવું? ત્યાં જોગીદાસ ખુમાણ વેલડા પાસે જઈ નીચું નજર કરી, ક્યાં બાત, શું શું બોલ્યો છે બારવટીયો સાહેબ? મિત્રો, હે મને આ પંચોતેર વર્ષની ઉંમર થાય હમણાં મારે ઓગણીસ તારીખે, તોય મને શેર લોહી ચડે છે. હું વાત કરું તો હું તો ઘણા ટાઈમથી આ વાતો કરું છું. નાની બે બેનને કયો ને, માણસને કીધું, નાની બા બેનને કયો કે બેન દડવા જવું છે કે ભાવનગર જવું છે? જોગીદાસ ખુમાણ તમને આવીને મૂકી જાય.
અને સાહેબ નાની બાબેને એમ કીધું, જોગીદાસભાઈને કયો હવે મારે દળવા નથી જવું, મને ભાવનગર મૂકી જાય. અને સાથીદારોને કીધું કે ફરતા વળી જાઓ, વેલડા આડું ચકલું ફરકવું ન જોઈએ, બેનના ફડખા વેલડા પાસે પડખે કોઈ, અને હું ઘોડું લઈને આગળ જાઉં છું. હવે સાંભળજો, ઘોડું લઈને આગળ જોગીદાસ ખુમાણ જાય છે, વેલડું પાછળ વળે છે, અને કસોટી છે ને, હે સત્યને કસોટીએ ચડવું પડે ને, હોનાને એરણ ઉપર ચડવું પડે. દાદબા નામના કુંવરે કજિયો કર્યો, મારે જોગીદાસ મામાના ખોળામાં બેહવું, ખોળામાં બેહવું, ખોળામાં બેહવું, એના ઘોડા ઉપર બેહવું. એવો રોવે, એવો રોવે, છાનો નો રે. એમાં કોક માણસોએ જોગીદાસ ખુમાણને કીધું કે દાદબા કુંવર બહુ રડે છે, વેલામાં મહારાણી ખૂબ છાના રાખે પણ રહેતા નથી. તો કે શું શું છે એને વાંધો શું છે? તો કે એને તમારા ખોળામાં બેહવું છે. મારા ખોળામાં? તો હા. તો તો દાદભાને એકને લઈ નાનભાને દાદભાની બેયને તેડતા આવો, મારે મારા ભાવનગરના ફૂલડાની સુગંધ લેવી છે. સાહેબ આ જોગીદાસ ખુમાણ બારવટી બેયને લેતા આવો. અને બાપુ મહારાણીની હિંમત કેવી કે બે દીકરાને હોપી દીધા માણસને કે જાઓ જોગીદાસ ખુમાણ, જોગીદાસભાઈને કયો એના ખોળામાં બેહાડે. સાહેબ એ બેયને ખોળામાં બેહાડ્યા. વરતેજના વન આવ્યા ને તે ઘોડલી ઊભી રાખી બે દીકરાને બે દીકરાને માથે હાથ મૂકી ચૂમ્યું લઈ અને એ બારવટીયો એટલું બોલ્યો તો, પાણી આવ, મારી અહીં હદ પૂરી થઈ ગઈ છે, અહીંથી મારે અંદર આવવાની મનાય છે, ભાવનગર મહારાજની વર્તેજથી આગળ આવવાની મનાય છે. તો હવે તમે બાને મારા નારાયણ કહેજો અને ભાવનગર મહારાજને મારા જય માતાજી કહેજો. અને બે છોકરાઓને બે દીકરાઓને કુંવરને છોડ્યા ને હરણા ઠેકડા મારે એમ ઠેકડા મારતા મારતા આવ્યા અને મહારાણીએ તેડી ખોળામાં બેહાડી અને એટલું બોલ્યા, ધન છે જોગીદાસ ખુમાણ, તારી ખાનદાનીને ધન છે બાપ, તારી નીતિમત્તાના ધોરણને મારા પ્રણામ છે, ધન છે બાપ, તને ધન છે. અને માણસે પાછું એટલું કીધું, કુંવરે એટલું કીધું કે જોગીદાસ મામા અહીંથી પાછા વળે છે. એટલે માણસને પૂછ્યું કે હું પાછા વળે? તો કે હા, એ અહીંથી પાછા વળે, અહીં હદ પૂરી થઈ. તો કે નહીં, મારતે ઘોડે જાઓ. જોગીદાસ ખુમાણે કયો પાછા વળે નહીં, એ મારા ભાઈ છે. આજ ભાવનગર મહારાજને સમજી અને સાવર જોતું સાવર અને કુંડલા જોતું કુંડલા, મારે એનું બારવટું પાર પાડવું સાહેબ. અને હવે સાંભળજો સાહેબ, ઓલો માણસ મોકલ્યો ને એ હળી કાઢતો ઘોડેસવારી દોડતો જઈને કીધું, એ જોગીદાસભાઈ ઉભા રહ્યો, જોગીદાસભાઈ ઉભા રહ્યો, ઉભા રહ્યો. જોગીદાસ ખુમાણને એમ થયું કે મને કોક હાથ પાડે છે, ઉભા રહ્યા. માણસે આવીને કીધું, હાલો બેનબા તમને બોલાવે છે. કે શું કામ બેનને શું કામ પડ્યું? બે કુંવર તો પહોંચી ગયા ને એની પાસે. તો કે હા બે પહોંચી ગયા, પણ તમારું કામ છે. પણ શું કામ છે એ તો કયો મને. તો કે તમને ભાવનગર લઈ જવા છે, ભાવનગર મહારાજને સમજાવીને તમારું સમાધાન કરી બારવટું પાર પાડવું છે. સાવર જોઈ કે કુંડલા જોઈ, તમારે જે જોઈ લઈ લેજો.
અને જોગીદાસ ખુમાણનો જવાબ સાંભળજો મિત્રો. શું કીધું ખબર? બેન બાને કયો કે ભાઈ કાપડું ન દઈ હગે તો કાંઈ વાંધો નહીં, પણ બેનના કાપડા લેવાય નહીં કોઈ દી હો. એ તો હું ભાવનગર મહારાજે હારે સમજી લઈશ કે મારે સાવર જોઈએ કે કુંડલા જોઈએ. અને ઘોડલી વહી ગઈ સાહેબ. અને જય ધારની ઉપર ભાણ ખુમાણ બેઠા હતા ત્યાં જઈ અને થોડા દિવસના વાણા વાયાન કોક માણસે ધ્રુજતા હાજે આવી અને સમાચાર આપ્યા, જોગીદાસભાઈ ગજબ થઈ ગયો. શું થયું? દાદભા ગુજરી ગયા, કુંવર ગુજરી ગયા, ભાવનગર મહારાજના કુંવર ગુજરી ગયા. કે હોય ને? તો કે હા. ઓહો, બહુ કહેવાય, હવે મેં તો ખોડે રમાડ્યા હતા એને, પણ શું થાય બાપા, હવે આવું મારે તમને કેવું જોઈએ, માણસે આવી મોકલ્યો છે. ભાણ ખુમાણને કે છે, ભાણ ખુમાણ તું સંભાળજે, હું જરીક બાપુને મોઢે ખરખરે જી આવું. કલ્પના તો કરો સાહેબ, એની એની હિંમતની ને એના વિશ્વાસની કલ્પના તો પાલુભાઈ કરો. હે રૂવાડા ઊભા થઈ જાય સાહેબ. હું જરીક બાપુને મોઢે થઈ આવું. એટલે પેલા આવ્યા આદા ખુમાણ પાસે, એના બાપની પાસે આંબરડી, જોગીદાસ ખુમાણની આંબરડી કહેવાય. હજી સાવરકુંડલા પાસે તમે જઈ અને જો તો આદા ખુમાણની આંબરડી નહીં, જોગીદાસ ખુમાણની આંબરડી કહેવાય. એ આંબરડીએ જઈ અને આદા ખુમાણને અડધી રાતે ઉઠાડ્યા. બાપુ, એ બાપુ ઉઠો તા. ઉઠ્યા. ઓ જોગા, તું અટાણે કેમ આવ્યો બેટા? તને તો પકડવા ચોકીયું મુકાઈ ગઈ છે, ચારી કોર માણસો ફરે તને પકડવાનું, તું કેમ આવ્યો? કે બાપુ ધીરે રાખો, કુંવર ગુજરી ગયા ભાવનગર મહારાજના દાદભા. કે તો શું થયું? કે મારે ખરખરે જાવું. તું ખરખરે જાય, તને પકડી નહીં લે? તો કે નહીં, મારી ફિકર કરો, મારે તમારી રજા લેવી જોઈએ. તમે તું તમે મારા બાપ છો, તમારી રજા વિના પગલું ન ભરું હું. આદા ખુમાણની વચ્ચે એક વાત કરી દઉં સાહેબ, તમને બહુ મજા આવશે. નીમી અગિયાર આવે આપણે, નીમ દીવ પોઢણી અગિયાર આવે, તેથી નીમ લી સાડા ચાર મહિના, પછી દીવ ઓઠી અગિયાર આવે ત્યારે નીમ પૂરું થાય. એમાં પાંચક જુવાનો આંબરડીના જઈ આદા ખુમાણને જઈ, આ સત્ય ઘટના છે હો, જરાય શંકા કુશંકા કરશોમાં તમે, આ સત્ય ઘટના. જઈને કીધું કે બાપુ આ નીમી અગિયારી છે. તો કે હા, તો નીમ લેવા છે આપણે. તો કે કેવા નીમ લેવા છે? કે જેવા લેવા હોય પણ પેલા તમે લ્યો પછી અમે લઈ. તો કે ના બાપા, મારાથી હવે ન લેવાય, હું તો વ્રત થઈ ગયો, મારાથી નીમ પડે નહીં. તો કે નહીં બાપુ, તમે નીમ લ્યો પેલા પછી જ અમારે નીમ લેવા છે. હે કે પછી જ અમારે લેવા છે? તો કે પણ અમારે મારાથી ન લેવાય બાપુ. તો તો અમારે નથી લેવા. તો તો એમ કરો, જુવાનો બેહો, હિંમત તો કરો, એક પછી એક બોલો ને, મને હિંમત આવશે તો હું એ નીમ લઈશ. કે એક જણો ઊભો થયો કે હું સાડા ચાર મહિના ગાયુંને નિરણ નાખીશ, બેહી જા.
બેહી ગયો. બીજો ઊભો થયો, બાપુ હું સાડા ચાર મહિના કૂતરાને રોટલા રાખી, બેહી જા. ત્રીજો ઊભો થયો, બાપુ સાડા ચાર મહિના કડિયા કીડિયારો પૂરીશ. અને પછી આદો ખુમાણ ઊભા થયા સાહેબ, વૃદ્ધ હો, જોગીદાસ ખુમાણનો બાપ. આમ હુરજનારાયણ સામે ભલે ઉગા ભાણ ભાણ તું હારા ભામણા કરીને મીઠડા લીધા અને એટલું કીધું કે હુરજ નારાયણ, તારે સામે આદો ખુમાણ એક નિયમ લે છે કે હવારના પોરમાં ઉઠી અને દાંતણ કરું અને દાંતણના ચીરિયાના ઘા કરું, એ ચીરિયા ચતા પડે તેથી જીવવું, બાકી બઠા પડે તેથી મરી જવું. અને ઇતિહાસ સાક્ષી પૂરે છે કે સાડા ચાર મહિના પાલુભાઈ દાંતણ ચતા પડ્યા આદા ખુમાણના, એનો દીકરો જોગીદાસ ખુમાણ છે. સાહેબ મારી ફિકર કરવામાં બાપુ, હું હમણાં બાપુને મોઢેથી આવું. અને ઉપડ્યો સાહેબ. તો તમે આપ જાણો છો કે ગામડે ગામડેથી ટોળે ટોળા ખરખરે આવે, એમાં એક ટોળામાંથી બીજા ટોળામાં ગોઠવાઈ જાય, ફાળિયું ઓઢીને બીજા ખોડામાં માથે ફાળિયું ઓઢીને ત્રીજા ટોળામાં થાતા થાતા ભાવનગર પહોંચી ગયો સાહેબ. અને એક ટોળામાં ગોઠવાઈને ભાવનગર ગઢમાં જઈને પહોંચી ગયો. ગઢમાં જે માણસો રોતા રોતા આવતા હતા ને મિત્રો, એને તો માણસો છાના કરવા વાળા હતા. અઢારે પાદરનો ધણી હતો સાહેબ, ઈ ત્યાં પોતે ન ઊભો થાય. પણ આ ટોળું આવ્યું, જોગીદાસ ખુમાણ જેમાં છુપાણો તો એ ટોળું આવ્યું, તેથી ખુદ ભાવનગર મહારાજ ઊભા થઈ ગયા હો. અને હાથમાં લોટો લઈને તૈયાર થયા. એટલે કોક માણસો મીંડા કહેવાય કોણ એવું કિંમતી માણસ આવ્યું કે બાપુ ખુદ ઊભા થઈ ગયા. પણ બોલાય નહીં કોઈથી, બધા જોઈ રહ્યા ચિતલા ચિતરેલ પૂતળા હોય એમ શું થાય છે. એ રોતા રોતા આવ્યા એટલે બધાને માથે હાથ મૂકતા, બાપા છાનાર્યો કુંવરની આયુષ જ એટલી છે, બાપા છાનાર્યો કુંવરની આયુષ જ એટલી છે. જોગીદાસ ખુમાણનો વારો આવ્યો ને, ફારી ઓઢ્યું હતું એને તો. જોગીદાસ ખુમાણનો વારો આવ્યો ને તે ભાવનગર મહારાજ એટલું બોલ્યા, જોગીદાસ છાનો રે બાપ, કુંવરની આયુષ જ એટલી હતી. અને જોગીદાસ ખુમાણે ફાલી ઊંચું કરીને કીધું, બાપુ તમે મને ઓળખી ગયા કે પાંચસો પડકારામાં જો તારા પડકારાને ફારખી હકતો હોઉં તો જોગીદાસ તારા રુદનને ન ઓળખી શકું, તારા આહુને ન ઓળખી શકું? પણ ગભરાશમાં હો, હા તારો વાળ વાંકો નહીં થાય, કે વાળ વાંકો થવાની બીક હોતો તો બાપુ અહીં ખરખરે જ ન આવત. હે. અને નીકળ્યો જ્યારે ભાવનગરની બજારની માલિપા, તારે બેનું દીકરીઓ એના દર્શન કરવા નીકળી, જોગી જેવો જોગીદાસ ખુમાણ નીકળ્યો સાહેબ. હે. અને જોગીદાસ ખુમાણ ને પછી તો સમાધાન થઈ ગયું, આંબડી આ ભાઈ સાવર કે કુંડલા જે આપી દી લેવાઈ ગયું. પણ આની વાતું આની.